વધારેમાં વધારે વોટ કોંગ્રેસ તરફી કરી અને કોંગ્રેસની ઉમેદવાર શ્રીમતી ગેનીબેનને દસ વર્ષ પછી કોંગ્રેસના સંસદ સભ્ય તરીકે જે વિજેતા જાહેર કરેલા છે તે અઢારે કોમ, છત્રીસે કોમ ને અઢારે આલમનો ખરેખર ખૂબ જ સહકાર મળ્યો છે. હું રડોસણથી કરી અને અડાદ પોશીના સુધી તમામ વિસ્તારમાં એક ઇલેક્શન એજન્ટના હેસિયતથી અને કોંગ્રેસના કાર્યકર તરીકે તમામ કાર્યકરોને હું મળ્યો તો લોકોને ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ હતો. કેટલાક તો એવું માનતા હતા કે ગેનીબેન એ અમારી બનાસની બેન છે અને બેન બનાસની બેનને કોઈ પણ સંજોગે અમારે જીતાડવી છે, એ જ એક મુદ્દો ઉપસ્થિત થયો અને સમગ્ર બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેનને વિજેતા જાહેર કરેલા છે. એ બદલ મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ સાહેબ આમ તો વર્ષોથી ગેનીબેન સાથે આપ રહ્યા છો, નાનપણથી લઈને અત્યાર સુધી, એટલે અનેક વિશેષતાઓ આપણા નવા સાંસદની તમે જાણતા હશો. જ્યારે ગઈકાલે ચૂંટણીનું પરિણામ જાહેર થયું, બનાસકાંઠાને નવા સાંસદ એક મજબૂત મહિલા તરીકે મળ્યા, ક્યાંક ને ક્યાંક ગઈકાલથી આક્ષેપો પણ શરૂ થવા મળ્યા કે હવે બનાસકાંઠાનો વિકાસ રૂંધાઈ જશે. આવા આક્ષેપોનું કારણ શું હોય છે?
હવે આક્ષેપો તો જે ગેનીબેનને સારી રીતે ઓળખતા ન હોય એવા લોકો આક્ષેપો કરી શકે, કારણ કે એનાથી પરિચિત ન હોય. ગેનીબેનને હું નાનપણથી ઓળખું છું. જ્યારે એમને તાલુકા પંચાયતના પ્રમુખ પહેલાં જ્યારે બેસાડ્યા ત્યારથી કરીને અત્યાર સુધી હું એને નકશીક જાણું છું. પ્રથમ તો એ કોઈ પણ પ્રકારે કોમવાદી વલણ ધરાવતી નથી, સ્પષ્ટ ન્યાય હોય એની સાથે હંમેશા ઊભી રહે છે અને એવી કર્મઠ નેતા કોંગ્રેસની છે કે જે ખરેખર સત્ય સામે જો કોઈને અસત્ય હોય તો એ ઝઝૂમવી પડે. ઘણી વખત અમારે રોકવું પડે કે બેન હવે જવા દો, પણ કે નહીં, અન્યાય તો મારાથી સહન થશે નહીં. અને એ અન્યાય સામે લડવાવાળી નેતા છે, કર્મઠ છે. નાનામાં નાની બાબત એને ખ્યાલ છે. ડાયરેક્ટ નેતાઓ આવે તો એને પાયાનું જ્ઞાન નથી હોતું. આમને તો બીપીએલ લાભાર્થીથી કરી અને ઉદ્યોગપતિ સુધી શું શું મુશ્કેલીઓ પડે છે અને કઈ રીતે કામ લેવું એ અને સારી રીતે એમને ફાવે છે. એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે સંસદ હોય, એ તમામ અધિકારીઓ પાસે કઈ રીતે કામ લેવું એને પુણ્ય છે. કોમવાદી પણ નથી અને સરસ રીતે કામ કરે છે અને પાયાની વાત એક મિનિટમાં સમજી જાય છે. અને જૂઠું બોલવામાં બિલકુલ એમને આદત નથી કે લાવો જૂઠું બોલીને કામ કઢાઈ લીધું, એવી કોઈ દિવસ આદત છે નહીં. જે લોકો આક્ષેપો કરતા હોય કે વિકાસ નોંધાઈ રહ્યો છે એ વાત ખોટી છે. અત્યારે ગુજરાત સરકારમાં વધારેમાં વધારે જો રોડ અને કેનાલનું કામ લાવ્યું હોય તો વિરોધ પક્ષમાં હોવા છતાં ગેનીબેને વાવ થરાદના વિસ્તારોમાં અને બાબરના વિસ્તારોમાં નર્મદાના પાણી માટે, રોડ માટે ચાલુ બીજેપીના ધારાસભ્ય કરતાં દસ ગણા રકમનું કામ લાવી અને વિકાસના કામો કર્યા છે, એટલે એ આક્ષેપો તથ્ય વિહોણા છે.
સાહેબ, જે ઇલેક્શન કેમ્પેન દ્વારા અનેક અવરોધો પણ ઊભા થયા હશે, ભારે જહેમત પણ ઉઠાવવી પડી હશે, અનેક આક્ષેપોનો સામનો પણ કરવો પડ્યો હશે, તેમ છતાં બમ્પર જીત, છવ્વીસ સીટના રેકોર્ડવાળી વાત ક્યાંક ક્યાંક ભૂલાઈ ગઈ છે, પાંચ લાખની લીડવાળી વાત ભૂલાઈ ગઈ છે અને આખરે બનાસકાંઠાએ જે ધાર્યું હતું તે કર્યું છે.
બનાસકાંઠાએ એક વસ્તુ ધારી હતી કે પાયાનો કાર્યકર છે, જમીન સાથે જોડાયેલો છે, એવા નેતાને પસંદ કરવાનો છે, એવું પહેલેથી એમણે નક્કી કરી દીધું હતું અને એટલા માટે જ એમણે મતદારોએ એને ન્યાય આપ્યો છે. જે વાત આવી છે કે મુશ્કેલીઓ પડે, તો મુશ્કેલીઓ પણ કોઈ પડી નથી, કારણ કે સ્વયંભૂ લોક જુવાળ હતો. અમે વાછોલ ગામે ગયા રાતે દસ વાગે, ધાનેરા તાલુકાનું મંડાર થઈને વાસોલ જવાય છે, તો વાછોલ ગામે રાતે દસ વાગ્યા સુધી એક હજાર માણસો રાહ જોઈને બેઠા હતા. કોઈ પ્રચાર નહીં, કોઈને પ્રલોભન નહીં, પણ સ્વયંભૂ લોક જુવાળ હતો અને લોક જુવાળથી આ અમે ચૂંટણી જીત્યા છીએ. અને ખાસ કરીને હું અમારા શીર્ષ નેતૃત્વ જીપીસીસીના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબનો અને પ્રિયંકા ગાંધીનો આભાર માનીશ કે એમણે લાખણીમાં સારામાં સારી મિટિંગ કરી અને જાહેર સભા કરી અને આખો જે માહોલ છે, જે મોદી સાહેબ જે કેમ્પિંગ કરતા હતા એ કેમ્પિંગને સામે પ્રતિભાવ આપી અને જે માહોલ ઊભો કર્યો એ બદલ એ બંને નેતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું.
સાહેબ, હવે ઇલેક્શન પત્યું છે, બનાસકાંઠાના નવા મહિલા સાંસદ મળ્યા છે, મત કોણે આપ્યા કોણે નથી આપ્યા એ વાત ભૂલાઈ જવાય જવી પડે, કારણ કે હવે આખા બનાસકાંઠાના સાંસદ છે. શું કહેવું છે તમારું?
હમણાં જ હું ગેનીબેન સાથે બેઠો હતો ત્યારે પત્રકારો એમની સાથે આવે ત્યારે ગેનીબેને કહ્યું મારા રૂબરૂમાં કે જેણે મત આપ્યો છે એનો ખૂબ ખૂબ આભાર અને જેણે નથી આપ્યો એમનો પણ આભાર. કોઈ પણ જાતના ભેદભાવ વગર મારી પાસે ગમે ત્યારે ચોવીસે કલાક મારા ઘરના દરવાજા ખુલ્લા છે. કોઈ પણ માણસ વિના સંકોચે મારી મુલાકાત લઈ શકે છે અને સાચી હકીકત જે કંઈ ટાપુ અને ભળાવવા લાયક હોય તો અવશ્ય ભળાવજો અને હું એમની સાથે કામ કરવા માટે, એમને મદદ કરવા માટે હંમેશા તત્પર રહીશ, એવું મારા રૂબરૂમાં પત્રકારો સાથે પણ એમણે જાહેરમાં વિગત જાહેર કરી છે.
આપ વરિષ્ઠ ધારાશાસ્ત્રી પણ છો અને કોંગ્રેસના પાયાના અત્યાર સુધીના સૌથી વરિષ્ઠ કાર્યકર્તાઓ છો. જનતાએ જે રીતે ગેનીબેનને મદદ કરી, લોકોને શું કહેવા માંગો છો આ તબક્કે, જ્યારે ગેનીબેનને એક નવા સાંસદ તરીકે લોકોએ પસંદ કર્યા છે અને છવ્વીસમાંથી માત્ર બનાસકાંઠાની એક એવી સીટ છે કે જે કોંગ્રેસને ફાળો છે?
ગેનીબેન એ કર્મઠ નેતા છે અને એને જે કામગીરી કરી છે. એના ફલસ્વરૂપે હું એવું માનું છું કે બનાસકાંઠાનો વિકાસ ખૂબ જ સારી રીતે થશે. કેન્દ્રમાં પણ એની રજૂઆત હશે અને ગ્રાન્ટ લાવી અને લોકોના નાનામાં નાના પાયાના માણસોને એ મદદ કરશે. એ કોઈ પ્રલોભન, લાલચ પ્રલોભનમાં આવવાવાળી વ્યક્તિ નથી. એ હંમેશા કોંગ્રેસના પાયાના કાર્યકર હોય કે સામાન્ય માણસ હોય, જે ભલે પાર્ટી સાથે જોડાયેલો ના હોય, તેમ છતાં પાયાના કાર્યકર જે એની પાસે આવે અને મદદ કરવા હંમેશા તત્પર છે અને રહેશે. અને કોંગ્રેસ જે અત્યારે ગુજરાતમાં અને એકદમ પાયા, જેને કહેવાય કે અત્યારે સારી સ્થિતિમાં નથી, એને બેઠી કરવામાં અહમ ભાગ ગેનીબેને ભજવ્યો છે અને ભવિષ્યમાં આ કોંગ્રેસ સજીવન થઈ અને ગુજરાતમાં નેતૃત્વ કરશે એવી મને સંપૂર્ણ આશા અને વિશ્વાસ છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો હતા Bk Joshi સાહેબ, વરિષ્ઠ ધારાશાસ્ત્રી દિયોદર અને કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન, જેઓએ ગેનીબેનના ઇલેક્શન કેમ્પેનમાં એક મહત્વની ભૂમિકા અદા કરી હતી. આજે તમામ લોકોનો આભાર વ્યક્ત કરીને પોતે પોતાની જે સૂઝબૂઝ છે તેને લઈને ચર્ચા કરી છે. આગામી સમયમાં ગેનીબેન કયા પ્રકારના કામો કરશે, ગેનીબેન સાથે વર્ષોથી જોડાયેલા છે એટલે ગેનીબેનના અનેક જે કામ કામ કરવાની જે ગેનીબેનની વૃત્તિ છે તેને લઈને પણ વાત કરી છે. આગામી સમયમાં જ્યારે બે નવા સાંસદ મળ્યા છે, ચોક્કસથી બનાસકાંઠાને નવી દિશા મળે તો નવાઈ નહીં.